અમે પાણી વાળો આવ્યા છે ગાઈસ, સોડી અને ગવારિયામાં. ને ભાવલો શું કરી દેખા જીએન્ડો ભાવલો પાણી મેકે છે. હણે પાણી મેકે છે. હા, હુકાઈ ગઈ પાર. આ તો હુકાઈ ગઈ. હુકાઈ પછી મેં પાણી. તમે દાણા રોપાયા છે ગાઈસ, દાણા રોપવાની છે પાટલે. ખડો પર ભાવલા હેન્સન ખડો પર. અમે ઉપર આવી ગયા છે ગાઈસ. આ બાકી તો તોડવાનું એટલું તોડી નાખશું, પાછા અમે કરવું પડે છે. ત્યાં ચાર થોડું બાકી છે પર. ચાલ ચાલ, તોડવા ગયા, તોડો તોડવા ગયા ફટાફટ
રાતે.
ગાઈસ. પૂરું કરી નાખ્યું છે હવે. આ ભાઈ એટલું બાકી છે, આમ બધું પૂરું કરી નાખ્યું ગાઈસ. થોડુંક બાકી છે ગાઈસ, આટલી બે ત્રણ લાઈન બાકી છે, એટલી જ બે ત્રણ આટલા બાકી છે. હવે થાકી થાકી જાય ગાઈસ અમે તો, बहुत પસીના પસીના ગયા है. ગાઈસ, અમારો બ્લોગ પસંદ હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો.